હું એમ કહું છું, અહીંયામાં ફાંફા ન મારતા, અમારું સર્ટિફિકેટ છે. અમે કહીએ છીએ કે તમે લાલ બાપુના ચરણે જાજો. અમે આનું તપ જોયું છે, અમે આની ભાવના જોઈ છે, અમે આની નિષ્ઠા જોઈ છે. લાલ બાપુએ હાથમાં માળા લીધી ને ત્યારે જ એ તમારા પિતૃઓ નહીં, તમારા ગામના નહીં, આખા પટાંગણના પિતૃઓ તરી ગયા. એ શાસ્ત્ર કહે છે. કોઈ દિવ્ય રૂપ માનું અહીંયા બેસવા જઈ રહ્યું છે. કારણ કે જ્યારે મેઘ આવે ને મેઘ, એની પેલા વીજળી આવે, એની પેલા ગર્જના આવે. આ વીજળી, ગર્જના, આ ઢોલ, નગારા, ઝાલર, આ મહાપુરુષો છે. જગદંબા કૃપા કરે ત્યારે સત્તા અને સંપત્તિ નથી આપતી. જગદંબા કૃપા કરે ને ત્યારે જ્ઞાન આપે છે, વિવેક આપે છે. કનૈયો પૂરું રટે માં આપે વસ્ત્ર અનેક, પણ હમર્યા પેલા હાથ પૂરે ઈ આઈ ચારણ રી એક. ઓમ જ્ઞાનીનામપિ ચેતાંસી ભગવતી હી સા બાલાત્ કૃષ્ણ મોહાય મહામાયા પ્રયચ્છતિ. માં જગદંબાની કૃપાથી આજે ગિરનારનું જેને ઘરેણું કહેવાય એવા પૂજ્ય લાલ બાપુ અહીંયા જ્યારે થાળ ધરવા માટે પધાર્યા છે, એમની સાથે રાજુ ભગત, દોલુ ભગત, બ્રહ્મદાસ બાપુ, અન્ય સંતો મહંતો અને મામા સરકાર અને મોંઘેરા બધા મહેમાનો, મંચ ઉપર બેઠેલા મહેમાનો એ તો છે જ, પણ એનાથી સવાયા જે સમર્પિત આશ્રય ભાવથી જે નીચે બેઠા છે એવા બધા ધુરંધર મહાનુભાવો. 2 દિવસની અંદર ધીરે ધીરે આયોજન વધતું ગયું, વધતું ગયું, એટલે ઘણી બધી ક્ષતિઓ રહી ગઈ છે. પણ હું એમ કહું છું કે આ તમારું આંગણું છે, આ માનું ઘર છે, જેવી વ્યવસ્થા હોય એવું માનું ઘર સમજીને નભાવી લેજો. હું એમ કહું છું, આજે ભજન આવ્યું છે આંગણે. તમને કોઈ સંતને ત્યાં ક્યારે પણ નમવાનું મન થાય ને તો હું એમ કહું છું, અહીંયામાં ફાંફા ન મારતા, અમારું સર્ટિફિકેટ છે. અમે કહીએ છીએ કે તમે લાલ બાપુના ચરણે જાજો. વિચાર તો કરો. અને એવા ને એવા સમર્પિત ભાવ રાજુ ભગત ને દોલુ ભગતનું. ધન્ય છે એમના આશ્રિતો કે જેને આવું શરણ મળ્યું. બહુ ભાગ્ય હોય ને ત્યારે સંતો મહાપુરુષોની સેવા મળે છે. અમે આમને જોયું છે, અમે આનું તપ જોયું છે, અમે આની ભાવના જોઈ છે, અમે આની નિષ્ઠા જોઈ છે. અમે જ્યારે કથામાં ગયા ને આ દેવરાજભાઈ પત્રિકા દેવા આવ્યા ને ત્યારે અમે કીધેલું, ત્યારે એમણે કીધેલું કે અમારા પિતૃઓની અને બાપુના પણ જે પરિવારમાંથી આવે છે એના પિતૃઓની ભાગવત કથા છે અને એમને મોક્ષ મળે. ત્યારે અમે કીધેલું કે જ્યારે લાલ બાપુએ હાથમાં માળા લીધી ને ત્યારે જ એ તમારા પિતૃઓ નહીં, તમારા ગામના નહીં, આખા પટાંગણના પિતૃઓ તરી ગયા. એ શાસ્ત્ર કહે છે. શાસ્ત્ર શું કહે છે આના માટે? શાસ્ત્ર એમ કહે છે કે જ્યારે બધા લોકો સ્નાન કરવા માટે ગંગામાં જાય છે, એમ કહેવાય કે એક પણ કટકો હાડરો તટ ગંગામાં જાય તો એને ભૂત, એના પેઢીઓમાં ભૂત ન હરજે ભાગીરથી. એની પેઢીઓમાં ભૂત ન થાય. તો ગંગાએ ફરિયાદ કરી, મારા પાપ આટલા અંદર પડે એનું શું? તો કે આવા મહાપુરુષો આવી જશે ને એ તારું પાપ હરી લેશે. કેવી એમની ભાવના, વિચાર તો કરો. તમે આ બધા વરિષ્ઠ બેઠા છે ત્યારે એમ કહું છું, તમે આટલું બધું જોયું હશે, ક્યારે ધન તમે કોઈને આપી શકો, તમે અન્નના દાન કરી શકો, પણ તમને ભજન ન આપી શકો હો. આ મહાપુરુષે એમ કીધું, તમે વ્યસન છોડો ને તો હું તમને ભજન આપું. આનાથી વિશેષ શું હોય? ક્યારે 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 અસ્તિત્વ એમ કરતું હોય, મને એવો ભાસ થાય છે દેવરાજ કે હમણાં હમણાં જોઉં છું ને, સતત આવા આવા મહાપુરુષોના સતત આગમનો થાય છે. લાલ બાપુ જેવા મહાપુરુષો અહીંયા થાળ ધરવા આવે ત્યારે મને એમ લાગે છે, એવા સંકેતો ભાસે છે કે કોઈ દિવ્ય રૂપ માનું અહીંયા બેસવા જઈ રહ્યું છે. કારણ કે જ્યારે મેઘ આવે ને મેઘ, એની પેલા વીજળી આવે, એની પેલા ગર્જના આવે. આ વીજળી, ગર્જના, આ ઢોલ, નગારા, ઝાલર, આ મહાપુરુષો છે. અમે વિશેષ કાંઈ નથી કહેતા. અહીંયા સરકાર બેઠા છે, મામા સરકાર. ખરેખર એટલી ને એટલી નિર્દોષતા એમના જીવનમાં. પરમ તત્વ અને પરમ કૃપા તમારા માથે ત્યારે ઉતરે, પહેલા તમારી અંતકરણની શુદ્ધિ હોય. ત્યાં સુધી એ ચેતના, તમે તપ કરો, તમે જપ કરો, કરોડોની સંખ્યામાં કરી લ્યો, પણ જ્યાં સુધી તમારી અંતકરણની ચેતના જ્યાં સુધી શુદ્ધિકરણ નથી થતું, શુદ્ધ પેલા બુદ્ધ નથી બનાવતું, પેલા શુદ્ધ જ બુદ્ધ બની શકે છે. બુદ્ધ બનવાની યાત્રામાં પહેલી શરૂઆત છે શુદ્ધતાની. અને આવા દિવ્ય મહાપુરુષો બધા, તમારી પણ કેટલી કેટલી ભાવના, શું કહેવું, વિશેષ કાંઈ ન કહેતા જગદંબાના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ કે હે જગદંબા, તમે જે પણ તમારા પોતાનું અસ્તિત્વ એના ચરણે જે ન્યોછાવર કરે ને માં, એને તું જ્ઞાનથી ભરી દે, એને તું વિવેકથી ભરી દે. જગદંબા કૃપા કરે ને ત્યારે ધન નથી આપતી, જગદંબા કૃપા કરે ત્યારે સત્તા અને સંપત્તિ નથી આપતી, જગદંબા કૃપા કરે ને ત્યારે જ્ઞાન આપે છે, વિવેક આપે છે. લંબોદર જનની કમ યામિ શરણમ. હે જગદંબા, વિવેકની જનેતા, અમે બીજા કોને પુકારીએ? અમે તો એમ કહીએ છીએ ને, આ તો અમારી તો પરંપરા જ જગદંબાની છે, આરાધનાની. વેદ પુરાણ ઉપનિષદા ભૂલા ભેદ અનેક, ભગવંત ભૂલું પણ નહીં ભૂલું આઈ ચારણ રી એક. કનૈયો પૂરું રટે માં આપે વસ્ત્ર અનેક, પણ હમર્યા પેલા હાથ પૂરે ઈ આઈ ચારણ રી એક. અઢારે વર્ણની જે કુળદેવીઓ છે, અમે એ પરંપરાના ઉપાસક છે. કોઈ પૂર્વજોની, કોઈ મહાપુરુષોની, કોઈ લાલ બાપુ જેવા સમર્થની કૃપા હશે કે જેથી કરી તમે બધા અહીંયા પધાર્યા. આ તમારું માનું આંગણું છે. કઈ હચવાણા ન હચવાણા છતાં પણ નભાવી લેજો, કારણ કે તમારું ઘર છે. બોલીએ શ્રી ગાયત્રી માત કી.
બોલો દેવલ માત કી જય. આજે આવ્યા ત્યારે જે સ્વાગત કરવામાં જુનાગઢના ડીવાયએસપી સાહેબ અશ્વિનસિંહ પઢિયાર, આજ એની આ જે બંદોબસ્ત કરીને બધું જે કર્યું એમાં માએ એમાં ખૂબ જ સહકાર આપી અને આપણું સ્વાગત એટલું બધું સરસ ઊંચું કર્યું કે ના પૂછો વાત. આજે આવતા હતા ત્યારે, આવ્યા ત્યારે વાત કરતા હતા, અમારા રમણીકભાઈ અમારા સેવક છે, એને ફોન કર્યો અશ્વિનસિંહભાઈને કે અશ્વિનસિંહભાઈ, આજ તમે આવડું મોટું કરવાનું ના કરો, જાજુ આ બંદોબસ્તની જરૂર નથી, તો માના ચરણે જાય છે આમ તેમ. કે બંદોબસ્ત નહીં તો મારી સેવા. આજે મેં ગુરુ માન્યા છે તો ગુરુ જો આવતા હોય આંગણે અને અમે એટલી જો મારી સફળતા ન કરીએ તો પછી નકામું છે ને. તો આજે બંદોબસ્તમાં આજે એટલે બધું પોલીસને રોકી અને એ બધું હાઈ ક્લાસ આપણે બધું ગોઠવી દીધું. એમાં માએ પણ ખૂબ સહકાર આપેલો છે. માએ એને ખૂબ જ ધન્યવાદ પણ આપ્યા અને ખૂબ જ આનંદ કર્યો.